શ્રદ્ધા રાખો તો માં મોગલ શું કરી શકે, એવો એક કાલ હવારનો પ્રસંગ 2024માં બનેલી સત્ય ઘટના આપની સમક્ષ હું રજૂ કરું. ગાંધીધામથી રામજીભાઈ, જે 20 વર્ષથી ભગુડામાં મોગલની પૂનમ ભરતા, પહેલાં ખટારામાં આવતા, પછી બાઇક લઈ આવતા, અત્યારે ફોર્ચ્યુનર લઈને આવે છે સાહેબ, ફોર્ચ્યુનર લઈને આવે છે. એ કંઈ પૂનમ જેમને પાડી નથી, એમને એકનો એક દીકરો, 9 વર્ષનો દીકરો, એ પણ માં મોગલની દયાથી, માં મોગલના પ્રતાપે. એમાં બન્યું એવું કે વચ્ચે કંઈક બાળકોની બીમારી આવી, બાળકને લાગી ગઈ કે ચક્કર આવ્યા, દીકરો પડી ગયો અને ભુજની કોઈ હોસ્પિટલમાં લઈ ગયા. સાહેબ, ડૉક્ટરે ડેથ જાહેર કરી, ડૉક્ટરે મૃત જાહેર કર્યો દીકરાને. હાય હાય બાપ, એકનો એક દીકરો, અરે રે. બીજા ડૉક્ટર પાસે લઈ ગયા, જોયું તા કે ના. 3 ડૉક્ટર બદલ્યા, પછી તો ત્રીજી જગ્યાએ કહી દીધું જે હતું એ. એમને ઘરે ફોન કરી દીધા, સગા સંબંધીઓ, સ્નેહીઓ, જે આપણે સામગ્રી જોઈએ અંતિમ પ્રક્રિયાની માટે. છોકરાની માનો ફોન આવ્યો, હું આવું હોસ્પિટલ એ પહેલાં તમે દીકરાને લઈ ત્યાંથી નીકળતા નહીં. ભગુડાના હવનની, માં મોગલના હવનની ભસ્મ એમના ઘરે પડી હતી. ભાઈ, એ બાઈ ભસ્મ લઈ અને આવી અને ભસ્મ ગોળી અને કીધું, હે માં, 20-20 વર્ષ તારી પૂનમો ભરી માં, અમે જગતના મોઢું શું દેખાડશું માં? એમ કહી જે દીકરાએ 1.5 કલાક પહેલાં દેહ છોડી દીધો હતો સાહેબ, એના મોઢામાં એ ભસ્મ મૂકી દીકરો બેઠો થયો સાહેબ. આ ગઈ રક્ષાબંધને પૂનમે રામજીભાઈ દીકરાને લઈને ભગુડા આવ્યા હતા અને લોક સાહિત્યકાર શ્રી માયાભાઈ આહિરને મળ્યા. એમને આ વાત કરી કે આતા, તમે કયો તે દી ડૉક્ટરે એમ કીધું છે કે મારી નજર સામે આ ઘટના બની, મારે પણ ભગુડામાં મોગલના દર્શને આવવું છે, તમે કયો તે પૂનમે એમને લેતા આવીએ સાહેબ. કહેવાનો મતલબ કે જ્યાં સંપૂર્ણ ભરોસો, જ્યાં સંપૂર્ણ ભરોસો હોય, શ્રદ્ધા હોય, ત્યારે આવી ઘટના બને સાહેબ. જ્યારે જ્ઞાન અને વિજ્ઞાન બધુંય પૂરું થઈ જાય ત્યારે એક ભરોસો સાબિત કરીને બતાવે કે લ્યો, આ જ્ઞાનય છે અને વિજ્ઞાનય છે. એટલે મોગલ ઉપર શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, તો માં મોગલ આમ મૂર્ત જાહેર કરેલા બાળકને પણ જીવિત કરી શકે એવી તાકાત ધરાવે છે. અને મોગલ વારે આવે, આવે અને આવે.